મહંમદીનગરમાં મોડી રાત્રે ધાર્મિક મુદ્દે બે જૂથો વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો. ઝઘડાનું રૂપ પથ્થરમારામાં ફેરવાતા ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનામાં પાંચ લોકોને ઈજા પહોંચી હતી, જ્યારે ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બંને જૂથોના ત્રીસ લોકોની અટકાયત કરી છે. હાલમાં વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
સુરતના ઉન વિસ્તારમાં આવેલા મહંમદીનગરમાં મોડી રાત્રે બે જૂથો વચ્ચે ધાર્મિક બાબતે ઉગ્ર ઝઘડો થતાં પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટનામાં પાંચ વ્યક્તિને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બંને જૂથોના ત્રીસ લોકોની અટકાયત કરી છે અને રાયટિંગનો ગુનો નોંધ્યો છે. મહંમદીનગરમાં લોકો વચ્ચે ધાર્મિક મુદ્દે ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કોમના આ બે જૂથના ટોળા સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો શરૂ કર્યો હતો. પથ્થરમારા બાદ સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ત્વરિત કાર્યવાહી કરી હતી અને બંને જૂથોના ત્રીસ જેટલા લોકોને અટકાયતમાં લીધા હતા. હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થાનિક મોહમ્મદ ખાલિદ પઠાણે જણાવ્યું હતું કે શકીલ બિન હનીફને માનનારા લોકોએ પથ્થરમારો કર્યો હોવાનો મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. પઠાણે વધુમાં જણાવ્યું હતું કે આ લોકોને વિદેશમાંથી ફંડિંગ મળે છે અને આ ફંડનો ઉપયોગ તેઓ સમાજમાં વિખવાદ પાડવા માટે કરે છે. તેમના મતે આ ફંડિંગથી આ લોકો મસ્જિદ બનાવે છે. મોહમ્મદ ખાલિદ પઠાણ અને સ્થાનિક લોકોએ પોલીસ પાસે માંગણી કરી છે કે આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે. આવા તત્વો જે ફંડિંગથી મોટી મોટી ઇમારતો બનાવે છે તેને સીલ કરીને ડિમોલિશન કરવામાં આવે તેવી પણ સ્થાનિક લોકોની માંગ છે. પોલીસ દ્વારા આ મામલે રાયોટિંગનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાએ ફરી એકવાર ધાર્મિક સંવેદનશીલતા અને સામાજિક સૌહાર્દ જાળવવાના મુદ્દે ચર્ચા જગાવી છે.
રાત્રિના લગભગ દસ સાડા દસના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ, કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો.
મહંમદીનગરમાં થયેલી પથ્થરમારાની ઘટના બાદ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. બે જૂથો વચ્ચેના ધાર્મિક વિવાદને કારણે સામાજિક સૌહાર્દમાં વિઘ્ન ઊભું ન થાય તે માટે સ્થાનિકો અને આગેવાનો દ્વારા શાંતિ જાળવવાની અપીલ કરવામાં આવી છે. બીજી તરફ વિદેશી ફંડિંગ અને તેનો દુરુપયોગ થતા હોવાના આક્ષેપોની પણ તપાસ શરૂ કરાઈ છે. હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત તૈનાત રાખી પરિસ્થિતિ નિયંત્રણ.